બસ.
વનવ થાય છે મારા છે.
બસ. મને ખબર હે કે એક વિધિમાં પેલું પડી જ ગયું હે. મને ખબર પડી જ ગઈ હતી. એક અગરબત્તી બાકી છે.
આવ્યું આવ્યું.
અરે નહીં આવી લે, બે સી બાર મજા તો.
આવ્યું.
અલી, હમણાં દોત બોત પાડી દો છે તારા મું હમણાં.
એ આવ્યું.
એ બાર મજા તો પા ખાઈ જા પા. એ સરપંચ ના હોય.
આ તો જેવું કરે અને ભૂલ.
એટલે અમે કાકો ભેગા થઈ જાય, ભૂતે ભેગું થઈ ગયું. લે બાર મજા તો. એ લે મને બીક લાગે લે.
તું હજી મને જાણતી નહીં લી. મને તું હજી જાણતી નહીં.
મને બીક લાગે લે.
હું એટલી કાલી વિદ્યા જાણું કે તને એક શ્રાપમાં નાશ કરી નાખું, રાખ કરી નાખું તને. ડબ્બામાં પૂરીને લઈ જઈને ઘેર પેટી મૂચે પરી.
બીક લાગે છે.
એ બાર મજા લે, બાર મજા બાર.
લાવો, જલ્દી લાવો.
હું લે.
અડધર અડધર અડધો. એક તો ત્રણ ત્રણ અગરબત્તી ચાલુ કરી પડશે મારે.
ત્રણ ત્રણ.
કઈ નહીં પાવર કરી, હવે કરીને બતાય હેડતાન.
હવે ત્રણ.
એ
જે કરતો હોય જલ્દી કર લે.
બોલ ભાઈ.
હું 12 મહિનાની પૂછી દઈશું છે.
આઈ આઈ.
આ દાડાનો તો મને કઈ
હવે બોલીને બતાય, તારી તાકાત જેવો બોલીને બતાય. હવે બોલીને બતાય.
આ જો
તું મને ખબર તું પનોતેણ હીલી. તું મને હજી જોણતી ન હ.
અને જૂતું પકડ્યું.
તારા પાવર તો હું એકી આમ સપાટે ઉતારી નાખું.
શું બધી હવે લે.
હું તું મને જાણતી નહીં. હે
અલી, આ તો બગાડે.
હા, એ બધું થાય લે.
એ
એટલે તું કદી મારાથી આવેલો નહીં કહું.
એ બંગાળીઓ બંગાળીઓ.
આ બંગાળે પકડી લે.
બંગ આ તો પેલી વાદેણ છે લ્યા.
એ વેકવા વાળી આઈ આઈ આઈ.
પછી લાગો.
જય.
એ બંધ થઈ જા, છોકરો બીવરાવી તું.
તું મોટું મોટું કહેતો, હું નહીં બીવાતો ને તું એ હવે જો ખાલી.
મને હવે જબર બીક લાગે લે. શું બધી આવે લે?
એટલે મને એવું ખબર, હવે આપવા દે.
હવે કેટલી બધી બાકી છે?
હજી તો ઘણી બાકી છે.
જલ્દી પટાવો, જલ્દી પટાવો, આને બીક લાગે.
હું લેવા આવ્યો છે તાન?
મને તો બીક લાગે પા.
હું તો પેલા છોકરા નાથી આવ્યો હતો, છોકરાને મેકલી દીધો.
આ કઈ વાતો કરે ને એટલે ડબ્બામાં પૂરી નાખવી.
ફૂફાડા મારા ફૂફાડા.
અલી, તું મારા મંત્રમાં ભાગ મત પડાય.
આ કોણ લે?
તું હજી મને જાણતી ના.
આવી કોણ બોલે લે?
કેવી હા તો
આ ચીવી તો રાડો પાડે.
અને તું મારા મંત્રમાં હજી હું તને કહું ભાગ મત પડાય, નકર તું હમણાં ગુલેટો ખાધા મરી ગઈ. હજી તું મને જાણતી ન હતા હું કોણ છું એ.
આ એકલો એકલો છે રાડો પાડે લે?
મને એવું ગમે એવું પણ આવ્યું આવ્યું ને.
પણ બાર તો જોઈ મોય મોય.
તાકાત જો બોલ હવે.
એ પેલો ખાવાનું છે લે.
એ તું મત કરજો લે.
એ જી જી જી, કોક જી, કોક જી, કોક જી, કોક
અલે એ હું જીવ લે,
અલે હું હલે, હું હ,
જી, કોક જી, કોક જી,
હું છે, હું જીવ
લે હું હલે.
કોક હતું. દોડ દોડ કોક હતું,
લે કોઈ નહીં લે, આ બધું કમ્પ્લીટ પડી છું.
દોડ દોડ કોક હતું,
કોઈ નહીં જો.
કોક હતું.
આ તો એમને નું ભડક.
હું જોયું
હાલ આર્યું ભૂત જો હે, અને હવાનું ભૂત બની જાય મને એવું લાગે હે.
ધોળા કલર નું હે,
મને એવું જ લાગે. લે કોઈ નહીં લે, બે નહીં સાડી.
ધોળા કલર નું કોણ શું ખબર.
લે મને ભૂતનું શું કરી દેવા દે ખાલી. આ ભૂતને ને ભૂતને કે આઈ જો તાકાત જો હવે. હવે તો નહ કાચું રાશી કોમ થોડી. લે
આયો આયો, જોયું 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 કઈ જોયું. વારી નાખો, વારી નાખો, અડધા બોડાનું કરી દો.
આઈ જા. ચો જઈ, ચો જઈ, હે ચો જઈ રી. લાવો લઈને કાપી નાખું હું.
એને અડધું બોડાનું કરી દો, બોડા વગરનું.
કઈ નહીં પાવર કરે. લે ભોડા ભોડાવાળી કઈ નાખું ને ભોડા વગરની કઈ નાખું.
ખભા એકલા જ રહેવા દઉં.
હા
એ ના વિધિ પટી ગઈ, વિધિ પતી ગઈ.
એટલે બધી વિધિ પડી જાય એટલું મૂચી કાઢીઓ ખાલી આવે ને.
બોલા બોલા.
એ સાહેબ બેજો હાલ,
હમ
કેવું મને બીક લાગે હો.
બીક લાગે મન. મન તો બધા બીક લાગે હવે તો.
તને લાગે બીક? તો મને જબર લાગે.
હું બીવાય બીવાય મરો હો.
એટલે હું બીક કંજૂસી
એટલે તું મત ખાઈ જાજે પાહુ પેલું માંથી
હા તો નહીં, બીક લાગે મને.
હા તો મત પા.
મેં કાવશે ને.
આ લ્યો, આ લ્યો, પેલા મેં કીધું.
આજુ મંતર જો આજુ.
દિલ્હી મંતર બા.
બીજું કોઈ?
બીજું તો કોઈ નહીં, બસ એટલું.
શીરો બીરો બધું જ છે ભાવ હું.
શીરો હ, ઘણું બધું વસ્તુ લાયા. પીળા પીળા કલર શું લાયા તમે? બુંદી બુંદી જેવું નહીં લાગતું પીળા કલર?
બુંદીની પેલી એ છે, બુંદીની ખીચડી છે.
ખીચડી છે બુંદી.
તાણા.
તે નવું બનાવ્યું હવે.
લાવ.
શું લાવી?
એ આયુ આયુ, મુઢા વગરનું.
એ બારે.
આ તો પોડકી વગરનું અમારું.
એ દેખાતું નહીં બા.
તોનો રાજા આયો લે.
તું બધોનો રાજા હોય તારો બાનો રાજા હોય.
એ આયુ.
શેટી રે, શેટો રે.
લાવ લે જલ્દી.
આમ દોડ, પેલા એક દાખલું દોડ, આમ આમ દોડ.
કેવું છે મારું?
દોડ.
એવું બોલી.
હજી તો તું ફાળ લાવ, હજી તો અને હું દવા કરું. હું બીવાય બીવાય નો હોય તમે.
આમાં ગાઓ થોડા.
પકડ લે, પકડ. હું બીવાય, પકડ.
ભલે ભલે ભલે, હું આવી રહું.
મને નીચે આવ્યું.
પહેલેથી કહું, મને કોઈ ટેકલાવતા ના.
ટેંગડાવાના.
તને તો આલુ હું લાય.
એને ધ્યાન નથી કરવા.
મારે એના જેવું થવું પડશે પાછું. એ મેં તમારા બાપ કે ભી
તારા બાર પગ જાય, બાર પગ જાય, બાર પગ જાય.
લાવ ગુલાલ, લાવ.
એ આ ચોપો ના મન બા.
ના તો પછી ગુલાલ લાવ, ગુલાલ લાવ ને પછી ગુલાલ નાખવી પડશે.
ગુલાલ આલો.
આયુ આયુ.
આવજે.
હમ. ક્લીમ ક્લીમ. એ એ કોક કરે આયુ.
હસરે.
થાથડી થાથડી. પટક્યું પટક્યું. પટક ગયો.
હજી તો તું મને જાણતી જ ન હતા ને લે. તારા જેવા તો મારા આગળ 17 આવી અને 17 જોઈ.
મને બીક લાગે.
લે લે. હજી કહું, મને હેરાન ના કર.
બકાઉ કરી લે હે.
જોવે તો ખાલી એક પગ બહાર કાઢીને બતાય.
ના ના.
એ પસંદ ના ચાલે. આ તો તું મને હજી જાણતી ના, નકર તારો હજી પાવર હું ઉતારી નાખું.
ભલે કર, તું ખાલી જોવું હોય તો જો.
એ નાના કરતા એ ટીકને હાચું ટીકને.
લાવો હજી હમણાં હાલ પલટી મરાવ તો જુઓ.
પલટી મરાવો બે ત્રણ.
સાચું કહું લે, મને હેરાન મત કરો.
ઓન તો બાર મહિના. બ્રીમ બ્રીમ બ્રૂમ.
એ
સીટી રે મોય પડે.
હે પટકોનું મોય મોય.
સીટી રે, સીટી રે. હજી તો ચક્કર ખાતા જુઓ, ઉભો તો થઈ ગઈ, થાતો તો થઈ જા. કોઈને ખબર નહીં કે
આ ખાવાનું આલો, ખાવાનું
ગઈડીએ વખતનો
આ ખાવા નીકળી તો કહો ને.
જતું રે.
બીક લાગે તમને?
બીક લાગે. ઓહો, ખાવાનું આલો, ખાવાનું.
ઓ, અમને બીક લાગે.
બુંદીની ખીચડી આલુ.
જો
નિહાલું તો.
આ લોકો જલ્દી.
તો લે નીચાડી પા તું. હાલ વાયથી સીધા તારા ઘેર જાય, તારા છોકરાને લઈ જાય લે.
પેલા કાળું લઈ જા.
ઉપર દોડ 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 દોડ.
એ આયુ આયુ, જ્યુ જ્યુ.
લી ભીરે ભીરે લાવો લાવો કર મારો મને નાશ કરી દીધો એવું
અરે લે,
લો લો.
ગણાય.
તમે ફેર આવો કે.
એ બાર મજા તા લે. એ બાર મને થાપ મારશે લે.
ન જો ન જો.
એ લઈને આવો, એ લઈને મત આવો.
નાચ નાચ.
એ નાચ્યો નાચ્યો.
અલ્યો અલ્યો અલ્યો.
એ હાય, પકડ્યો.
હવે તમે છો આવો. હવે તો મારા છોકરાને વખો ના પર. હવે તો હું તમે નક્કી ખાઈ ગયો પાછો.
ઉભો થવા દે કાલે.
પકડ્યો, પેલા પકડ્યો.
લે તારી હવે આપણે શું કરશું લે?
પકડ્યો.
એ તો એ મરી જા લે.
હવે એ બસંતી પકડ્યો.
એ
ઉભો રહે. હવે તો કોઈ વાંધો નથી.
એ બેસ્યું.
આ લગ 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 લગ.
મારા પેલા એનો નાશ કેમ નહીં થતો?
એટલે આપણે હારી નોસી નોવાન કરીએ હવે.
ઓમ બ્રીમ બ્રીમ ઓમ બ્રીમ બ્રીમ ઓમ બ્રીમ બ્રીમ
આ
પટ્યો પટ્યો પટ્યો.
ઓમ બ્રીમ બ્રીમ ઓમ બ્રીમ બ્રીમ બ્રીમ
એ આપણે આ નોસી નો દોડવાન કરીએ.
મને બીક લાગે પાહો હવે.
એ આ નોસી નો દોડવાન કરીએ આપણે.
હે હે.
બધું મેં ભરી નાખીએ પેલા.
આ રહ્યું, આ રહ્યું.
પેલો તો હો મરતું.
આ પડ્યું હોય.
એ ઇંધણનો ઠેલો ભરી નાખી. નોક નોક મોય નોક મોય નોક.
આ તો હારું માકનું.
એ હોરી
ઓમ બ્રીમ બ્રીમ બ્રીમ
નોક નોક ધેનું નહીં. ઓય નહીં ઓય.
તો જી બસંતી, તકારું પકડ, તકારું પકડ. બસંતી, ઓ બસંતી લે.
હું થયો? હું
એ પેલું આવ્યું,
બ્રીમ બ્રીમ
લેતી જાઉં.
તારે ખાવાનું આવ્યું.
બ્રીમ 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 બ્રીમ.
આ બોવન લેતા જો તમે. મને મને ભસ્મ કરી દે. એ દાદા, તમે જતા રહો, મારે ઘેર છોકરો હી. સાચું કહું છું, તમે જો.
નાચ, ડાન્સ કર, ડાન્સ કર ફીરથી ડાન્સ કર, ડાન્સ કર ભાઈ, ડાન્સ કરી.
ખાવાનું ખાવાનું.
આ રહ્યું, લઈ જા. દોડ હજી તો યાર, હજી તો ઓન જેવી તો ઘણી આવે જ હોય. પેલા તો જ્યાં બીવાઈ બીવાઈ નાહી ગયા કે હું આ તો? માય કે મને ખબર હતી ત્યાંથી હેડ્યા ને પેલા જોરું પેલા માવો ભાઈ તો ઘેરથી જ નતા હેડતા હોય, હું આવી રહ્યા ઈ માય કાંગલો કોમ હી જ ન. એટલે હોય હું હોય ને તો જ ચાલુ હોય કે કોઈ ના ચાલે. મને બધી વિધિ પટાઈ નાખું દઉં તો બધું હું વેરફી નાખું. કોઈ આપણા પણ આવી ના હક. ઘેર જાય તાર સુધી ચપ્પલ પગમાં ના ગાલવાનું. દરવાજો ખોલી નાખવા દે મને. જેને ખાવું એ ખાઈ લે. આવો ને આવો માય કાંગલો હાથી આવી તો કોક મરી જાય પાવું. ઓન લવરાય જ ને, ઓન કોમ છી જ ને સાધવાનો. સાધવા તો આવું તો એકલી તાબુ પડે. આવો માય કાંગલો ના લવરાય લે. આવા નવા શિખર હું લેવા હાથી આવે જોઈ તાર.
જલ્દી હેડો ની, આ તો જઈ મારું શું જબર જબર ખાવાનું છે પાછું.
ઓવે પાછું.
આ તો સારું કર્યું છોકરા પાછા આયા તે આ બધું મંગાવી દીધું.
હા
વળી કી ભૂત આવ્યું કુકી પાછા શું કી ખબર આપણને તને ખબર જ ના હોય કે ત્રણ જણા કોક ડોહા જતા હતા કે તે જો કે ચેરી ચેરી એવું પાછું સારું કહેવા આવી જાય, આપણે આ મંગાવી દીધું.
હા,
ના હોય તો હવે તૈયાર થઈ જઈએ રા.
તાણ જુઓ, માર તો કેવું થાવું ખબર? ઓમ કરીને પેલા લડવા જોઈ ને બધા સેનામાં, એ રીતના આમ કરીને સુનીતા વિલિયમ જેવું બનવું છે.
હમ ચાલો ચાલો,
પણ આજ સુનીતા વિલિયમ તો ચંદ્ર ઉપર જઈ હતી યાર.
તો સૂર્ય ઉપર જઈ તો
ઓય જો જયો આપણે હું ખાવાનું કરે યાર.
હજુ ચાલુ કરી દો હોય.
લાગુ છું કે બીવરાવું એવો.
ચાલો ચાલો,
મારે તો આમ લંગડું જેડું હે તેવો લાગે યાર.
ના હોય તો હું તો ડોસી બની જાઉં.
બની જો કતાણ.
ચાલો ચાલુ કર, ચાલુ કર.
આહાહાહાહા. આ ટીન્યા. ખાવાનું આલો, મને ખાવાનું આલો. એમ કોઈ બોલતા ન હલે.
કી ગયો?
પીવાય છે આશી પાછા. ખાવાનું જલ્દી, મીઠાઈ બુંદી ખાવાનું આલો.
ચાલ નાખો. કાકા મોટા.
ઘરમાં પેહી જાય ને બધું તમને.
પાછા તમારા સુરક્ષા કવચમાં પહેરી જાઓ, પાછા પીવાઈ જાઓ તમે, અમે ભૂત બનાય ખબર નહીં પડે. આ, લકા લકા લકા.
ઓમ ક્રીમ રીમ નમઃ સ્વાહા.
અરે બોલ્યા.
ક્રીમ નમઃ સ્વાહા.
બોલ્યા બોલ્યા. સાધવાનું ચાલુ કરી નાખ્યું.
ઓમ ભૂમ ભૂમા સ્વાહા.
હાલો ખાવાનું.
દે બે હાથ મોડી દે.
અરે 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 અરે, લાવો લાવો.
દે હાથ.
લે.
આ લઈ લે, લે અત્યારે.
અરે હું મજાક કરી તું એ.
મજાક ના હોય કોઈ હાથ ને.
આવું થાય.
ને ને આ તો મુઝે જોઈ જ નહીં.
હાય હાય.
બધું પતી ગયેલું લાગે, અગરબત્તી બળી જઈ.
આ જુઓ કે.
મે હેઠું મે.
ચમ?
એ મને કાકો સપનો માર્યા હતા એ દાડે.
ચમ?
કે બેટા મહાણી આમ જો ને તો વાળેલું હોય તો કોઈ દાડી છો હેઠતા ને પડ્યો કોઈ.
કોઈ હોય તો પાછું.
લે લે.
આમાં આ તો પેલું ગુલાલ છે.
હા.
તાને લ્યો ફૂંકો હવે બેઠા બેઠા તમાર વાદે રહેવાય જ ના પાછું.
અરે પેલા છોકરા આવી જાય એટલે વાર થઈ ગઈ યાર આપણને.
ઓ હવે હવે શું કરવાનું?
અલ્યા.
મોડું થઈ ગયું ખૂબ. આપણા વાદે પેલો અસલી ભૂત ખાઈ ગયેલો લાગે હી.
અલ્યા અસલી નીચો વાત કરી. હા ચુકલો મોય આવશી રહ્યો તો.
અવાજ ના કરી તો સારું હ, ના માર તો ભાઈ બીક લાગે હે મને તો.
એ તો મને ખબર તારી અમારે કોઈ કહેવું નહીં હવે.
કોઈ બેઠા એ મેક સેવી આવે હે બુંદીની મીઠાઈની.
શીરો આવેલો હલી.
શીરો?
હા.
તો મને ચમ એવું વેકાય કે વઘારેલી શીતલી લાયા હી?
એ તો એવું એ લાયા હોય.
એવું હોય પાછું.
અલ્યા લે પેલું ઊંધું કોક લાબડી.
અરે અરે, ભાગો ભાગો.